આપ નિહાળી રહ્યા છો Kushal Kutch.
એ કેટલા ટન ગાડી ભરી છે? કેટલા ટન ગાડી છે તમારી ભરેલી નથી? આ કેટલા ટન ગાડી ભરી, કયા રણમાં ભરી છે?
कितना टन है इसका? कौन सा इधर कांटा हुआ है उस्ताद?
તો કાંટા વગર ગાડી કેમ ગાડી ભરી?
कांटा है।
કાંટો રણમાં રાખો ને, કઈ તમારા રણમાં લીજ નથી. બિલ બુક લાવ, બિલ બુક લાવ, ટપાલ લાવ, ટપાલ લાવ, તારી ટપાલ.
टपाल होगा ना? टपाल मतलब बिल।
હા,
बिल के ऊपर कुछ नहीं रहता।
કાંટા ચીઠી ટપાલ લાવ.
दो मिनट रुको, कोई बात
તાર લાયસન્સ લાવ, તાર લાયસન્સ લાવ.
ભરૂડિયા એકલના રણમાંથી મીઠાની તસ્કરી થઈ રહી છે અને આ તસ્કરી ગ્રામ્ય માર્ગો વાટે અલગ અલગ જગ્યાએથી મોટા ભાગે રાત્રિના સમયે થાય છે. સિંગલ પટ્ટી રોડ એવા ગ્રામ્ય માર્ગો જે ભરૂડિયાથી ખેંગારપર વાયા રામવાવ થઈને જતો રોડ છે. આ સિવાય કુડા દ્વારા કુડા જે ભરૂડિયાથી કુડા, આ તમામ સિંગલ પટ્ટી રોડ છે. આ રોડ ઉપરથી ચાલીસથી પચાસ ટનની ક્ષમતાવાળા જે ડમ્પરો છે આ ભરીને નીકળી રહ્યા છે. એમની પાસે કોઈ પરમિટ નથી, કોઈ જાતની પરમિશન નથી. એમની ગાડીઓ છે એ તાડપત્રી ઢાંક્યા વગરની છે, ઓવરલોડ છે, છેક છલોછલ ભરેલી છે, ઠેર ઠેર મીઠું વેરતા જાય છે અને બેફામ રીતે રાત્રિના સમયે ડર અને ભય વચ્ચે તેઓ ગાડીઓ ચલાવી રહ્યા છે. તંત્ર બિલકુલ ગાઢ નિંદ્રામાં છે, કારણ કે તંત્રની જો ચાંપતી નજર હોય તો આવી તસ્કરી થઈ ન શકે અને આ ગ્રામ્ય માર્ગોની હાલત પણ આટલી કફોડી ન થાય. ઠેર ઠેર રસ્તાઓ તૂટેલા છે, કોઈ જવાબદાર છે જ નહીં. પોપાબાઈનો રાજો એવું થઈ રહ્યું છે અને આરટીઓ છે પૂર્વ કચ્છ એ બિલકુલ ગાઢ નિંદ્રામાં છે. પોલીસ પણ એની જવાબદારી બખૂબી નિભાવતું નથી, કારણ કે પોલીસ તંત્રની પણ જવાબદારી છે. જ્યારે કોઈ નાની એવી રેતી પોતાના ઘરકામ માટે લઈને ગામમાં ને ગામમાં જતા હોય તો એની રેતીનો ટ્રેક્ટર પકડવામાં આવે છે. જ્યારે અહીં આવી ગાડીઓ વિશે કોઈ જાતનું એક્શન લેવામાં આવતું નથી. આ ગાડીઓને રામવાવ અને કુડાના માર્ગો ઉપર આ ગામડાના જાગૃત નાગરિકોએ રોકાવેલી છે અને અત્યારે જાણવા મળ્યા પ્રમાણે તેમણે પોલીસ તેમજ પ્રાંત અધિકારી તેમજ આરટીઓ અધિકારીને આ બાબતની જાણ કરી છે, ખાણ ખનીજ વિભાગને પણ જાણ કરેલી છે. એટલે આ બાબતે તંત્ર વધુ સજાગ બને અને જે રાત્રિના સમયે ઓવરલોડ બેફામ ગાડીઓ દોડી રહી છે તાડપત્રી ઢાંક્યા વગરની, કોઈ પરમિશન વગર, એકદમ જેને કહી શકાય કે પોપાબાઈનું રાજ છે, એના ઉપર લગામ આવે એવી આશા સાથે જય હિન્દ.